ગત 16 જૂનથી મેઘરાજાએ રાજ્યમાં પોતાની હાજરી એકંદરે નોંધાવી છે, તો ક્યાંક તે ધીમી ધારે વરસી રહ્યા છે, ક્યાંક ધોધમાર. તો આવો જાણીએ કે કઈ જગ્યાએ ઓરેન્જ એલર્ટ અને કઈ જગ્યાએ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હાલ દક્ષિણ ગુજરાતમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાને કારણે વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 191 તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ તાપીના વ્યારામાં 3.75 ઇંચ વરસાદ પડતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 6 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, વડોદરા સહિત ભારે વરસાદ વરસી શકે છે અને આજે 15 જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે આ જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. તેમાં છે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ, પંચમહાલ, અરવલ્લી, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને 2 જુલાઈના રોજ જિલ્લામાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે બીજી બાજુ ઓરેન્જ એલર્ટમાં નવસારી, વલસાડ, દમણ, અરવલ્લી, સાબરકાંઠા અને મહીસાગરનો સમાવેશ થાય છે.